ડભોઈ તાલુકાના થુવાવી ગામ પાસે કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા રિક્ષામાં સવાર એક મહિલાનું મૃત્યુ નીપજ્યું હતું. આજરોજ ડભોઈ VADODARA વચ્ચે આવેલા ડભોઈ તાલુકાના થુવાવી ગામ પાસેથી પસાર થતી રિક્ષા તથા કારના ચાલકે બેફામ હંકારી રિક્ષા ચાલકને અડફેટમાં લેતા રિક્ષા રોડ ઉપર ફગોળાઈ હતી. રિક્ષામાં સવાર મજૂરી કરવા માટે ડભોઈ તાલુકાના અંબાવ ગામની મહિલાઓ પૈકી કાંતાબેન શાંતિલાલ વસાવા, શારદાબેન રણછોડભાઈ બારૈયા તેમજ કપિલાબેન જયંતિભાઈ ચુનીલાલભાઈ વસાવા તથા મંજુલાબેન મગનભાઈ નાઓને શરીર ઉપર ગંભીર ઈજાઓ પહોંચતા મંજુલાબેન મગનભાઈ તડવીનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. જ્યારે કે તમામ ઈજાગ્રસ્તોને ડભોઈ સરકારી દવાખાને સારવાર માટે લાવ્યા બાદ બે મહિલાઓ વધુ ગંભીર હોવાથી VADODARA એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી.
આજે સવારે અંદાજે 8:30-9 વાગ્યાની આસપાસ અમારા ગામના ચાર બહેનો અને એ કામ અર્થે રિક્ષામાં બેસીને જતા હતા કિસાનનગર. તો ત્યાંથી રાડલી ક્રોસિંગ બસ સ્ટેન્ડ પાસે રિક્ષાનો ફોર વ્હીલ સાથે એક્સિડન્ટ થયેલો. એમાં પાછળથી ફોર વ્હીલે, વેગેનાર ફોર વ્હીલે એક્સિડન્ટ કરેલો છે, જેમાં ગામના ત્રણ બહેનોને વધારે ઈજા થઈ છે, તેમને VADODARA લઈ ગયા છે અને એક બહેનનું અવસાન થયું છે, તેમને ડભોઈ સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે લાવેલા છે.
શું નામ છે?
મંજુબેન મગનભાઈ તડવી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.